ખરીફ ડુંગળીની વાવેતરનો છેલ્લો તબક્કો. 2 વર્ષ પહેલા એટલે કે 2021 ડિસેમ્બરના બરોબર આ સમયની વાત છે. ખેડૂતો કહેતા હતા કે ડુંગળીના ભાવમાં કંઈ દમ નથી, બજારો પ્રતિ 20 કિલો 500ની નીચે સરકી ગઈ છે. સામાન્ય રીતે ખરીફ ડુંગળીમાં ઉત્પાદન ઓછું મળતું હોય છે. 500થી ભાવ નીચા જાય એટલે ખેડૂતોનો નફો તૂટવા લાગે છે. એ વખતે પ્રગટ તસવીર જૂનાગઢના વિસાવદર તાલુકા ગામથી મોકલતા જે. પી. કોટડિયા જેવા ડુંગળીના અનુભવી ખેડૂતે કહ્યું હતું કે મારે ખુદને લેટ ખરીફ ડુંગળીનું 80 વીઘા વાવેતર પૂર્ણ થઈ ગયું છે. ડુંગળીની ફેર ચોપણી કર્યા પછીનો રોપનું વેચાણ કરી નાખ્યું છે. એ વખતે ડુંગળીમાં બજારમાં નીચા ભાવને કારણે રોપમાં પણ મંદીનો સમય ચાલતો હતો. તે પ્રતિ વીઘે વાવેતર માટે રોપનો રૂપિયા 2000થી 5000માં મળતો હતો. એ વખતે ખરીફ ડુંગળી વાવેતરનો છેલ્લો તબક્કો ચાલતો હતો.